એ માં તારા આશીર્વાદ મને બહુ પડ્યા.
અરે આ સેવન બેવ આ પેલા હુકવાણી કીધી છે ત્યાં, પણ હવે કૂતરો નહીં, આ પેલો કૂતરો ને બૂતરો આવશે ને તો હમણાં બધું એ કરી નાખશે, એના કરતા ઢોકી દેવા દે એને. હુકાઈ નહીં હજી. અરે ચો રખડ રખડ કરો,
સેવ બનાવી.
સેવ બનાવી હ એમને પેલી આજે ઓરી થઈ તો થોડી દિવેલો મહરી નાખીએ.
આ તો તેલ ને મોરસ ને એવું નહીં લાવવાનું,
લાવવાનું હ, ઘી લાવવાનું હ, પેલું અમૂલનું લેતા આવજે પાંચસો ગ્રામ હવે હે ને, એટલે પછી તું ગામમાં જઈ આય.
ઘી લાવવું હે બના એરંડા જ મહરો લેડા.
તો ભાઈ આપણે રાતે બનાવીએ. હા તો ઓરીએ જવાનું હોય ને,
હું તો થાચ્યો હતા,
મહરવા લાગને હેડ ચા પેલું હુપડું લેતા હેડ.
ચારનો બાઈક ઉપર બેઠો ને બેઠો તો થાચી ગયો. આ કેળમ દીતા મન તો
બાઈક શું કરે બહુ ફેરો ફેરો કર, પેટ્રોલનો ભાવ વાપર્યો છે.
હેળા તો નહીં હવે આપણા નહીં કશું
અરે હેડા તું નહીં પણ આસ્તે આસ્તે થોડુંક એ હેડવા રાખ.
હેળા તો નહીં.
આખો પેટ્રોલનો ભાવ કેટલો સો બસો રૂપિયા થઈ ગયો હો, સો રૂપિયા.
થોડીક વધારે મહરજો, પેટ્રોલ પતી જવાયું, થોડુંક જ રહ્યું.
પેટ્રોલ તો નહીં પુરાવું આજે ના, એ તો ગામમાં જવાય એટલું હ.
ત્યાં ત્યાં ગામમાં નહીં જવાનું તે પછી ના
અક પછી હેડીને જા, ના હેડીને જા.
હેળાય નહીં આપણા. રાતે મારે જોવા જવાનું હોરી હતી, આ પેન્ટ મારો પહેરી ગયો, ધોતી જ હજુ
અરે ધોતી આ પેલું ડોસી એ હુકવ્યું આજે, હારું મેલું ગોણ છે તું કા
મારે રાતે પહેરી નહીં જવાનું તા.
ત્યાં હું પછી આ દિવેલો તારી મારીને પછી નહીં નાખું હું, એટલે પછી તારે હુકવી દે, એટલે પછી
તે આવું ભાઈ મેલું ચિયો પહેરવાનો.
એ તો હુકવી નાખું, હુકાઈ જશે તો લગી.
આ બે ચાર ધોતિયા લાગી ગયો હોય તો તા
અરે પૈસા હમણાં પૈસા થોડાક આવવા દે ને,
તો અહીં આવવાના પા તમારે
પૈસા આવવાના મારા એક જગ્યાએ તો જબરા આવવાના હ, આવવાના હ.
તો ના આવવાના. અને આ હાથે મારે આગળ ઠેસરથી કઢાઈ નાખવાનું.
અરે પેલા રમલાન કીધું તું તે હાનો એનો પેલો ડાકોર જતો રહ્યો તો કાલનો.
હું આવું તા હે ને દાઢિયા લઈ આવું બે ત્રણ.
ચો જા શું કરવા?
આ મહરાઈ જાય ને જલ્દી.
અલ્યા પણ આપણે બી અત્યાર સુધી મહેનત કરી હતો તો થઈ જતા હતા.
એ આ એ આ આ કોટા કેટલા વાગે?
હા કોટા તો વાગવાના જ ને, પછી ઘી ને સેવો ખાતા નહીં વાગ કોટા.
હું બોલાઈ આવું, હું બોલાવીને આવી જાઉં. હેડો બે ત્રણ.
હા તો બોલાવતો જા.
પૈસા નહીં, કશું કામ ધંધો નહીં, કામ જઈશું તો
અલે હવે લે કોમાં જવું પડશે, આપડે જવું તો પૈસા.
એટલે હારા ઘઉં વાળવા જવાનું તો
અલ્યા શું કરો અલ્યા?
અલે કઈ
કશું નહીં, બે
અલ્યા હવે હેડો ને હેડો.
ના બે રે.
આ આ તો હોરી થઈ ને મારે જીન એવું લાવવાનું, સેવો ને એવું બનાવવાનું ને તે દિવેલા હરવાના.
જો તો કાઢે
હેડો ને જલ્દી.
કેટલા પૈસા
ઓળી દવાખાનામાં જવાય હતા.
એ તો હું હાલ દે વેચવા મારે જવાનું, ગમ ગમાઈને તમને પૈસા હાલ દે, તમે ખુશ થઈ જશો.
હેડો
હા હેડો.
બધા હો હાલશે તો તમને દોઢસો પર ડોહાના આવું કહેવાનું નહીં, કાં તો ખાલી એમને આયા મફત. બરાબર હેડો તા, હેડો ફટાફટ હેડો.
હારું.
આ થોડું કોમ કરવું પડે ને એમાં ત્યાં આ દાઢીઓ બોલાવે હેડ્યા. અરે આળસું ના આળસું આવે તો હેડશે.
આ થોડસી કે કલાકનું કોમ હતું, બે ત્રણ બહુ જણોને પાછું બોલાવીને આવતો એવું દેખાય.
હેડો ફટાફટ મારવા ફરી વાર હેડો ને જલ્દી, મારા પારા ગામમાં જવાનું.
અરે તમે વળી આટલા બધા
એમ નહીં, આ હેડો આમ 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 ચાલુ કરજો.
બાબાઈ, અરે ઘંટી પેવડી તો જલ્દી પાર આવી જાય.
હા બોલો. અને આ ઘંટી પેડી હતું, અમારા ડોહો વેચી ગઈ.
અરે ગંધીને પેડીને બંધી પેડી કરતા પેલા એટો લાઈ લાઈને આમ બેસી જાઓ ને આમ કરી કરી આમ.
તે આટે તો હાલો.
પણ લે તમે લેન શું આવ્યા લે તો દેખાડે લે તો કોઈ ધોકાણું હોય ધોકાણું લેતા આવો.
એટલે બળદેવ કા, તમે બાઈક તો જોરદાર, એક વાર આવજે ને ઓટો મારો.
હા ના લે, બાઈક ના મળે.
કેમ
ખાવું હોય તો ખાઈ જવાનું, પણ બાઈક તો કોઈને હાલતો જ નહીં.
કેમ?
બાઈકની વાત જ નહીં.
હા રે.
તમે તમારે કામ કરો ને હેડો ને. હા હોજ પડવા આવી, પેલે હોળીનો ટાઈમ થવા આવ્યો ને.
તમે આ લાકડો ઓરીએ મેલ્યા, અમે બળદેવ કાકા ઘેર જઈને લેતા એ લાકડો. બળદેવ કાકા લાકડો આલો.
તો ના હતા લાકડો લેવા
ઓરી હરગાની એટલે.
હોરી હર ગાડી હે. હારું તો અમે એકાદું લો, અમે એકાદું હે આવું લઈ જાઓ. અને પા ઘેર ના લઈ જતા.
હા,
આ તો પા પેલો તો પાવ ઘેર જઈને કહો તો શીલો બનાવે એવો હ.
હજુ એક આપો ને. આ ના થઈ રહ્યા, ના થઈ રહ્યા.
ના લે, એક તો બહુ થઈ ગયું.
આવું થઈ ગયું.
અલ્યા એટલા તો રહોડામાં જોઈશે, આપણે લગ્ન કરવાનું એટલો જ જોઈશે, રવા દો.
અરે બસ લે, આવો આવું ઓરી માતા મેલ દેજો હો ને.
હા હા.
શું બળદેવ કા?
બાઈક ની ચાઈ લાવજો, ચાઈ લાય.
લે
શું થાય કાકા?
કોણે કીધું તને બાઈક લેવાનું?
હા, બાઈક આ બાબુ ના કહ્યું?
હા બાબુનું બાઈક હ, બાબ
હા, કોણ બાઈક?
મારું બાઈક હ, મેં એને લઈ આલ્યું હ.
એવું
હા શું તમે યાર શું કરો?
તમે
ચોકડ જવું થાય
મારે બહાર જવું તો પેન ગાડી કઈ
પેન ગાડી એમને એમ ચો આ પેલી સાયકલ, એ સાયકલ લઈને જા.
મારે બાઈક આલો ને, મારે મોડું થાય, આલો ને.
બાઈક નહીં મળે, ના મળે, ના મળે, ના ના.
ચમ
અરે બાઈક હું તમને બાઈક આપવાનો વાંધો નહીં, પણ તમે કંઈક જઈને ઠોકો આવો કોકના આગળ. આ ઓરી મહિનામાં ચેટલો બધો છોકરો બોકરો ડોટ્યા ડોટ કરતો હોય બાઈકો લઈને.
કાકા તમે જબરા, તમે બાઈક નહીં આલો બાબાઈ? એટલે બાઈક આલો ને.
હા હું ના જોવાનું કશું.
એટલે પૈસાની જરૂર હતી જાણે કે અજયભાઈ અજયભાઈ કરીને પૈસા લઈ જતા હતા બાઈક માટે હપ્તા ભરવા, તો બાઈક કેમ નહીં હાલતા?
અરે ભાઈ તું મફત આપતો તો પૈસા?
મફત નહીં પણ ઉછીના નતો હાલતો. મારે કેડી જ નહીં રાખવાની.
તારે જો ખાવું હોય તો ખાઈ જજે, બાઈક આજની તારીખમાં મળે જ નહીં. હું અત્યારે જે કિસ્સો જોઈને આવ્યો ને એટલે મને બાઈક તો બાપા સારું કરે. આજે એ છોકરાને હેરતો જ હમણાં ગામમાં મોકલવાનો.
તમારે પાણી પર મારે બાઈક લાવી દેવું પડશે હવે.
અરે લાવી દેજે ને, આજે શું કાલે લાવી દે ને, અત્યારે લઈ આવતો હોય શું મારો.
હા હા, હારા આજકાલના લોકો જબરા ઘર જ મતલબી થઈ ગયા. મારે તો હારા પેલા બધા હતા, મારે તો હાથમાં ચાઈ લીધી, ચાય ખૂંચાઈ લીધી. હારા પૈસા પૈસા જરૂર હતી તાન તો જબરા જતા હતા લેવા. આજ પછી હવે કોઈ પૈસા નહીં હાલવા. આ ડોહન, હા ડોહો જબરો.
પૈસા મારા જોડે કે અજયભાઈ અજયભાઈ મારે તો બાઇકનો હપ્તો ભરવાનો, હવે મને તો હારા ચાય ખૂંચાઈ લીધી.
કાકા પેલા બાઈક આલ્યું હતું તા
એટલે ભાઈ એમ ના અપાય બાઈક યાર.
પેલો નિરાશ થઈને નાખી ગયો.
એ નિરાશ થઈને જતો રહ્યો તો વાંધો નહીં આવે, ઘેર જઈને બે રોટલા વધારે ખાસી. હા, તહેવાર ઉપર કોક ત્યાં ગાડી હારા દારૂડિયા ને બારૂડિયાનો પેલા છોકરો ને બોકરો કેટલું રમવાને ચડ્યો હોય અને ચેકને ઠોક હતો યાર, એ હમણાં તો કશું વાંધો ના આવે, આપણે બધી જિમ્મેદારી હોય.
એટલે એક દાડા ના ગહી જાત બાઈક આલ્યું હતું તા.
અરે ભાઈ આપવાનો વાંધો નહીં, પણ જો મારે વીમાની તારીખે જતી રહી છે અને દવાખાનાનું એવું કશું જરૂર હોય અર્જન્ટ તો અડધી રાતે હું બાઇક કાઢીને આવી દઉં, ગમે તે માણસ આવે. પણ આમ ના અપાય યાર, તમે સમજતા નહીં.
લેડો તો અમે હેડે હવે.
હવ જાઓ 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 તો હેડો,
બાભાઈ
પૈસા કઈ પૈસા કઈ
પૈસા આલ દેજો આપણે.
પૈસા તો ગામમાં આવશે તાને આવશે.
ગામમાં મળી જશે ને કેટલા ત્યાં ખબર હે ને તમને?
એટલે બધું કરશું લ્યા.
એ તો પેલા એવા ખવડાવી દેશે તમને, પેલા મોટા મોટા પેલા શું કહેવાય પકોડા, પકોડા ખવડાવી દેશે.
ચલો પકોડા નહીં, પૈસા જોઈએ.
સારું પૈસા આવી દેશે.